હેલો, ગુડ ઇવનિંગ મિત્રો. I hope તમે ફાઇન અને મજામાં છો. આજે આપણે ગુજરાત જાહેર સેવા આયોગની ખૂબ જ મહત્ત્વની જાહેરાત નોટિફિકેશન આવી છે, આપણે જોઈ લઈએ. તો જાહેરાત ક્રમાંક એકસો આઠથી એકસો એકત્રીસ અન્વયે ઘણી બધી જગ્યાઓ માટે અલગ અલગ વેકન્સીસની રિક્રુટમેન્ટની વેકેન્સીસ આવી છે. અલગ અલગ પોસ્ટ માટે છે, અલગ અલગ વેકન્સી છે. ઓકે, તો સૌથી મહત્ત્વની એ છે કે તારીખ એક બેથી, એટલે કે આવતીકાલથી એ ભરાવાનું શરૂ થશે અને સત્તર બે સુધી, બરાબર, એ ઓનલાઈન ભરવાની રહેશે. ઓકે, અને ઓજસ, ગુજરાત ઓજસ પર ભરવાની રહેશે. ઓકે, તો અહીંયા તમે જુઓ કે અલગ અલગ જે પોસ્ટ છે, દાખલા તરીકે મદદનીશ નિયામક IT વર્ગ એક છે, એમાં ઓગણત્રીસ જગ્યાઓ છે. ઓકે, એને સેપરેટલી બતાવેલી છે. ઓકે, તો એની બાજુમાં તમને દરેકની જીએસની સૂચિત માસિક તારીખ, પ્રાથમિક પરીક્ષાની શૈક્ષણિક લાયકાત અને અનુભવ ટૂંકમાં આપેલો છે. તો અહીંયા તમને જે લાગુ પડતી હોય તમે એકવાર ખાસ જોઈ લેજો. પણ આપણા માટે ખૂબ જ ખૂબ જ મહત્ત્વની છે કે એની ગ્રેજ્યુએટવાળી કેટલી છે, કોઈ પણ ભરી શકે એવી. તો એક છે મદદનીશ નિયામક વર્ગ બે ઉદ્યોગ અને ખાણ, બે એક જ જગ્યા છે અને એની ગ્રેજ્યુએટ એ ભરી શકે છે અને એ પણ માત્ર વિકલાંગ માટેની જગ્યાઓ છે. એટલે આ જગ્યાઓ જે છે એ ઓનલી ને ઓનલી વિકલાંગ માટે રાખવામાં આવી છે સેપરેટલી. ઓકે, એ જ રીતે ઘણી બધી જગ્યાઓ છે, પરંતુ નાયબ સેક્શન અધિકારી સચિવાલય વર્ગ ત્રણની જગ્યાઓ જે તેત્રીસ છે, નાયબ સેક્શન અધિકારી, બરાબર, વર્ગ ત્રણ વિધાનસભાની ટોટલ એક અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ ટોટલ આડત્રીસ, એમ કરીને બોતેર જેવી જગ્યાઓ જે છે એ સ્પેશિયલી વિકલાંગ કોટા માટે છે. એટલે વિકલાંગ ઉમેદવારો માટે ખૂબ જ સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. ઓકે, તો એની જે પ્રાથમિક પરીક્ષાની જે સંભવિત તારીખ છે ચો પચીસ ચાર, એટલે ચોથા મહિનામાં. ઓકે, અને ત્યાર પછી બીજી જે મુખ્ય કસોટી લેવાની છે એ જૂન મહિનામાં અને એની ગ્રેજ્યુએટ છે અને કોઈ પણ અનુભવની અહીંયા જરૂર નથી. ઓકે, અને બીજી બધી છે ડિટેલ્ડ તમારે જાહેરાત વેબસાઇટ ઉપરથી મળી રહેશે. ઓકે, ફોર્મ ભરવાનું ચાલુ આવતીકાલથી થશે, એટલે જે પણ પ્રમાણપત્રો મેળવવાના હોય એ ખાસ મેળવીને રાખજો. વિકલાંગ લોકો માટે ખાસ કે તમારું વિકલાંગતા સર્ટિફિકેટ અપડેટેડ રાખજો. વેબસાઇટ ઉપરથી યુડીઆઈડીનું જે હશે એ નવું પ્રમાણેનું ચાલશે, એ ચલાવી લેશો. ઓકે, તો છેલ્લી તારીખ જે છે સત્તર તારીખ છે, તો સત્તર તારીખ સુધી, બરાબર, તમામ જે વિકલાંગ ઉમેદવારો છે એ સત્તર બે ધ્યાનમાં રાખીને પોતાના ડોક્યુમેન્ટ્સ બાકી હોય એ લઈ લેજો અને ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે, ભરી દેજો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી ઓલ the best. ચેનલને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.